હમણાં થોડાક દીથી બહુ માંદો પડી ગયો છું. ઊભું થવામાં પણ તકલીફ થાય છે અને મારું ધ્યાન રાખે એવી ડોશી નથી.
તો એમાં મૂંઝાવશો શું દાદા? ઉત્કાંતિ હોમ કેર છે ને, જે ઓલ ઇન્ડિયામાં તમારા ઘરે આવીને સારવાર કરી જાય છે.
બાપના હમ, ઘરે આવે તો જ હો, બાકી મને દવાખાને જાતા બીક લાગે છે.
હા, ઉત્કાંતિ હેલ્થ હોમ કેરના અનુભવી ડોક્ટર અને નર્સ સ્ટાફ હોસ્પિટલની સુવિધા તમારા ઘરે સંબંધ જેવી કાળજી રાખે છે.
હવે હું એકદમ તાજો માજો થઈ ગયો. Thank you Utkanti health home care, જેમણે મારા ઘરે આવીને ખૂબ જ સારી કાળજી રાખી.
ઉત્કાંતિ હોમ હેલ્થ કેર અનુભવયુક્ત doctor, MD, physician, medical officer અને નર્સિંગ કેર, બેબી કેર, દર્દીની સંભાળ રાખનાર પુરુષ અથવા સ્ત્રી, તેમજ એમ્બ્યુલન્સ સેવા, ડ્રેસિંગ, ઇન્જેક્શન, ફિઝિયોથેરાપી, રક્ત સંગ્રહ અને પોર્ટેબલ એક્સરેની સુવિધા પૂરી પાડે છે. ઘરની શાંતિ, ઘરના જેવી કાળજી. ઉત્કાંતિ હોમ હેલ્થ કેરનો અત્યારે જ કોન્ટેક્ટ કરો.